નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા પાકના બજાર ભાવ, પાકમાં આવતી રોગ જીવાતોના નિરાકરણ માટે સતત અને હવામાનની આગાહી સાથે સતત મળતા રહેલા છીએ. તો આજે મિત્રો આપણે એવા જ એક મસાલા પાક ધાણાના પાક વિશે અને એના બજાર ભાવ વિશે આજે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. તો મિત્રો, જે લોકો નવા છે એ વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ધાણાના નીચા ભાવ અને ઘટેલા વાવેતરની અસર ઉત્પાદન ઉપર પણ ચોક્કસપણે પડશે. એ જોતાં ધાણાના ભાવ વધે એવી પૂરેપૂરી સંભાવના છે. ફિશના અંદાજમાં ધાણાનું ઉત્પાદન દેશભરમાં એક કરોડ પંદર લાખ ગુણી આવી શકે છે એવો એમનો સર્વેનો અંદાજ છે, જે પાછલા વર્ષમાં એક કરોડ બાસઠ લાખ ગુણી આવી હતી. ઉત્પાદનમાં આશરે અઠ્યાવીસ ટકાનો ઘટાડો આવશે. ધાણાના વાવેતર દેશભરમાં ત્રણ લાખ ચોસઠ હજાર બસો સિત્તેર હેક્ટરમાં થયા થયા હતા. એની સામે હેક્ટર દીઠ ઉતારો ત્રણ ટકા કપાયો છે. મધ્યપ્રદેશમાં સાઠ પોઈન્ટ છત્રીસ લાખ ગુણી, રાજસ્થાનમાં સોળ લાખ ગુણી અને ગુજરાતમાં સાડા ઓગણચાલીસ લાખ ગુણીનું ઉત્પાદન થવાની ધારણા છે. આ તકે થયેલી જૂથ ચર્ચામાં ધાણામાં મોટા ભાગના ટેકનિકલ એનાલિસ્ટોએ એવું કહ્યું કે ધાણા રોકાણ માટે શ્રેષ્ઠ રહેશે. તેમાં નીચામાં ક્વિન્ટલ દીઠ રૂપિયા સાત હજાર આઠસોથી ઉપરમાં આશરે દસ હજાર અગિયાર હજારની રેન્જ બતાવવામાં આવી હતી. ઉપલું મથાળું આગામી ત્રણથી ચાર મહિનામાં જોવા મળી શકે છે. તેમજ આગામી બે વર્ષ માટે છ હજાર છસો છાસઠ રોક બોટમ કિંમત છે તેવું તારણ નીકળ્યું હતું. ધાણાના ભાવ છ હજાર છસો છાસઠ અને ઉપરમાં નવ હજાર દસ હજાર સુધી જઈ શકે છે. અને જોવા જઈએ તો ઉત્પાદન ઓલ ઓવર ઓછું હોવાથી એને હોવાને લીધે એ ભાવ ટકેલા બજાર રહેશે. એના હિસાબે મસાલા પાકોની અંદર જો કોઈ પાક ભરવા લાયક હોય તો એ આપણે ધાણા કહી શકાય, કારણ કે ઉત્પાદનની સામે પુરવઠ માંગની સામે પુરવઠો એટલો ઉપલબ્ધ નથી. પણ આ તો એક માત્ર અનુમાન ગણી શકાય. પોતપોતાની કોઠાસૂઝ અગર તો પોતપોતાના જરૂરિયાત મુજબ આપણે ધાણા રાખવા અથવા તો વેચવા જોઈએ. એ પોતાના પોતાનો નિર્ણય ખેડૂતોએ પોતે જ લેવો જોઈએ, કારણ કે આ એક માત્ર અનુમાન છે. આનાથી પરિસ્થિતિ વિપરીત પણ થઈ શકે છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.